નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ એક હજાર પચાસથી ચૌદસો બે, રાજકોટ તેરસો ત્રીસથી પંદરસો અઢાર, ઉનાવા તેરસો નેવુંથી પંદરસો ઓગણત્રીસ, ધારી નવસો ત્રીસથી તેરસો નવ્વાણું, હળવદ બારસો પચાસથી ચૌદસો પાસઠ, જેતપુર નવસો અડતાલીસથી પંદરસો એક, સાવરકુંડલા તેરસો ત્રીસથી ચૌદસો ચુમ્મોતેર, વાંકાનેર તેરસોથી ચૌદસો પચીસ, અમરેલી નવસો સડસઠથી ચૌદસો અઠ્યાસી, મોરબી અગિયારસો પંદરથી ચૌદસો બાસઠ, જસદણ બારસોથી ચૌદસો બેતાલીસ, બાબરા બારસો ત્રીસથી ચૌદસો એંસી, કાલાવડ અગિયારસો ત્રીસથી ચૌદસો પાંચ, મેંદરડા તેરસો ત્રીસથી તેરસો ત્રીસ, ખાંભા તેરસોથી ચૌદસો એકતાલીસ, વિજાપુર તેરસો એકાવનથી પંદરસો બાવીસ, વિસનગર એક હજાર પચાસથી પંદરસો પિસ્તાલીસ, માણસા ચૌદસો પચીસથી ચૌદસો એકાણું, જામજોધપુર તેરસોથી ચૌદસો છ્યાસી.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.